તો નમસ્કાર મિત્રો, આ છે ગોમતીપુર વિસ્તારના હસમુખ રેડીમેડ સ્ટોર આગળનો જે રસ્તો છે, જે કાંકરિયા ઇસ્ટ મેટ્રો સ્ટેશન સુધી પહોંચે છે. એટલી ખરાબ હાલત છે. અહીં જેના રહેવાસીઓ છે એ લોકો પરેશાન છે. સાથે સાથે જે લોકો વાહન ચાલકો અવારનવાર કોઈ કામથી પણ જ્યારે નીકળે છે ત્યારે આ બિસ્માર રસ્તાને લીધે ખૂબ પરેશાની થઈ રહી છે. ખાડા પડી ગયા છે ઠેક સુધી કે જ્યારે ચંદ્રની સપાટી ઉપર આપણે ચાલતા હોય એ રીતે તમે જોઈ શકો છો. બહુ જ ખરાબ હાલત છે જ્યાં મેટ્રો સ્ટેશન આવેલું હોય. આ છે રસ્તાઓ અને આ છે મેટ્રો સ્ટેશન.